તો હાલમાં જ એવા અહેવાલ સામે આવ્યા હતા કે અમદાવાદમાં ઓલા, ઉબેર અને રેપિડો દ્વારા પૂરી પાડવામાં આવતી બાઇક સર્વિસ બંધ થઈ જશે, કારણ કે આરટીઓ દ્વારા આ ત્રણેય સર્વિસને બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારે આરટીઓ દ્વારા આ ત્રણેય કંપનીઓની બાઇક સર્વિસ એટલા માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, કારણ કે તેમના દ્વારા ટુ વ્હીલરનું લાયસન્સ નહોતું લેવામાં આવ્યું. ત્યારે હવે આ મામલે Ahmedabad bike taxi service providers યુનિયને વિરોધ નોંધાવ્યો છે અને તેમની સર્વિસ કાયમી ધોરણે શરૂ કરવામાં આવે તેવી સરકાર સમક્ષ માંગ કરી છે. તો અમદાવાદના બાઇક ટેક્સી ડ્રાઈવર સમુદાય એકઠા થઈને સરકારને અપીલ કરી હતી, જેમાં તેઓ જે પડકારોનો સામનો કરી રહ્યા છે તેને ઉજાગર કરવામાં આવે અને તેમની સલામતી, સમાવેશ અને આજીવિકા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી છે. આ કાર્યક્રમમાં બોલતા એક ડ્રાઈવર પાર્ટનરે કહ્યું કે અમે એક એવી ઇકોસિસ્ટમનો ભાગ છીએ જે અમદાવાદના હજારો લોકો માટે સસ્તું અને આવશ્યક પરિવહન વિકલ્પ પ્રદાન કરે છે. તેમ છતાં દરરોજ અમે પજવણી, ધમકીઓ અને શારીરિક હિંસાનો સામનો કરીએ છીએ. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે શહેરી ગતિશીલતામાં અમારા યોગદાનને માન્યતા આપે અને ખાતરી કરે કે અમે ગૌરવ અને સલામતી સાથે કામ કરવાનું ચાલુ રાખી શકીએ.
અમારો હેતુ ગવર્મેન્ટ સમક્ષ જે સર્વિસ છે બાઇક ટેક્સી, એને કન્ટિન્યુ રાખવામાં આવે, જેના ઉપર વારે ઘડીએ સસ્પેન્શન આપવામાં આવે. એ હેતુસર આપણે Ahmedabad bike taxi service provider union એવા જૂથની સંગઠન કરી રહ્યા છીએ. ઘણા એમાં રાઇડર્સને આપણે ભેગા કરી રહ્યા છીએ, જે હેતુસર આપણે ગવર્મેન્ટ સામે નમ્ર અપીલ કરીએ અને આપણી વાત એમની સામે રજૂઆત કરી શકીએ. અમારી ગવર્મેન્ટ સમક્ષ એટલી જ રજૂઆત છે કે અમારી આ સર્વિસને કાયમી ધોરણે શરૂ રાખવામાં આવે, એને વારંવાર ગમે તે હેતુસર બંધ ના કરવામાં આવે અને જે તે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે અમે કામ કરવા તૈયાર છીએ. પણ જે ગવર્મેન્ટની ગાઈડલાઇન છે કમર્શિયલ વાહન કરવાની, એ સમય માંગી લેવી પ્રક્રિયા છે. હમણાં હજારો રાઇડર્સ એવા છે જે પોતાની આજીવિકા ફક્ત ને ફક્ત આ કામથી જ રડી રહ્યા છે, તેમને બેરોજગાર ના કરવામાં આવે.